જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો મિત્રો, આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી એકદમ ચટાકેદાર છુંદો. તો અત્યારે બજારમાં ભરપૂર માત્રામાં કેરી આવતી હોય છે, તો આપણે કોઈને કોઈ રીતે કેરીને આહારમાં સમાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે જે છુંદો બનાવીશું તેની વિશેષતા એ છે કે તે ક્યારેય બગડતો નથી. વર્ષો વર્ષ સુધી તમે આ છુંદાને ખાઈ શકો છો અને રોજ જો તમે એક ચમચી છુંદો આહારમાં લેશો તો તેનાથી ખૂબ જ ફાયદા થાય છે. તો ચાલો ઝડપથી બનાવવાની શરૂઆત કરીએ એકદમ ટેસ્ટી છુંદાની રેસીપી. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં કેરીને ખૂબ સારી રીતે ધોઈ લીધી છે, જેથી કરીને તેમાં જે ધૂળ માટી કચરો હોય તે બધો જ નીકળી જાય. તો હવે કેરીને છાલ કાઢવાની છે, તો ચાકુની મદદથી અથવા તો પિલરની મદદથી કેરીની છાલ ઉતારી લેવાની છે. તો મિત્રો, અત્યારે બજારમાં ઘણી બધી પ્રકારની કાચી કેરી મળી આવતી હોય છે, પણ તમારે આ રેસીપી બનાવવા માટે આ રીતના આકારની તોતા કેરીની પસંદગી કરવાની છે, કેમ કે તોતા કેરી ખાટી હોતી નથી અને ટેસ્ટમાં સરસ હોય છે. અને જ્યારે તમે છુંદો બનાવો ત્યારે ખાંડનું પ્રમાણ પણ ઓછું એડ કરવું પડે છે. અત્યારે માર્કેટમાં જે દેશી કેરી મળે છે તે ખૂબ જ ખાટી હોય છે, જેના લીધે આપણે ખાંડનું પ્રમાણ વધારે એડ કરવું પડે છે. તો અહીંયા વજનથી જોઈએ તો મેં 250 ગ્રામ કેરી લીધી છે. એકદમ સરસ તેની છાલ કાઢી લીધી છે. હવે છીણીની મદદથી આ કેરીને આપણે છીણી લેવાની છે. તો એકદમ સારી રીતે કેરીને છીણી લઈશું. અને આ જે કેરી છે તે અહીંયા મેં 250 ગ્રામ લીધી છે. તો તમારે જે પ્રમાણે છુંદો બનાવીને રેડી કરવો હોય તમારે તેટલા પ્રમાણમાં કેરી લઈ લેવાની છે, પણ કેરી તોતાપુરી જ લેવાની છે, તેનું ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા મેં કેરીને એકદમ સારી રીતે છીણી અને રેડી કરી લીધી છે આ રીતથી. હવે છીણાઈને કેરી રેડી થઈ ગઈ છે. તો હવે આગળની પ્રોસેસ જોઈ લઈશું આપણે. તો તમારે પણ આ જ રીતથી કેરી છીણી અને રેડી કરી લેવાની છે. તો હવે કઢાઈ ગરમ કરી તેની અંદર 2 ચમચા તેલ એડ કરી દઈશું. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી ભરીને જીરું એડ કરીશું. જીરુંની સાથે 1 પિંચ જેટલી થોડી હિંગ એડ કરીશું. હિંગનો ટેસ્ટ આ છુંદામાં ખૂબ જ સરસ આવે છે. હવે જીરું એકદમ સારી રીતે સંતળાઈ જવું જોઈએ. જીરું એકદમ સારી રીતે સંતળાઈ જાય એટલે તેની અંદર છીણેલી કેરીને એડ કરી દેવાની છે.
આ જે છુંદો છે એ 10 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો હવે એકદમ સારી રીતે તેલ સાથે કેરીને થોડી સાંતળી લેવાની છે 1થી 2 મિનિટ માટે અને આ જે બધી જ પ્રોસેસ છે તે મીડિયમ ફ્લેમ પર કરવાની છે. કેરીમાં વિટામિન એ અને સી હોય છે. બ્લડ પ્રેશર, પાચનતંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે કેરી. તો મિત્રો, કેરી મજબૂત રોગપ્રતિકારક શક્તિ માટે પણ ખૂબ જ ઉપયોગી હોય છે. તો જ્યારે અત્યારે ઉનાળાની અંદર કેરી આવતી હોય ત્યારે આપણે તેને ચોક્કસ આહારમાં સમાવવી જોઈએ. રૂટીનમાં ખાસ કરીને આપણે કેરીના ઇન્સ્ટન્ટ અથાણા બનાવતા જ હોઈએ છીએ, પણ જો તમે આ રીતે કેરીનો છુંદો બનાવશો તો ખાવામાં ખૂબ જ મજા પડશે. તો 2 મિનિટ માટે કેરીને એકદમ સરસ સાંતળી લીધા પછી તેની અંદર મેં 1.5 વાટકી જેટલી ખાંડ એડ કરી દીધી છે. આશરે વજનમાં તમે જુઓ તો 150 ગ્રામ જેટલી અહીંયા ખાંડ એડ કરી છે અને ખાંડ એડ કરતાની સાથે જ ખાંડ મેલ્ટ થઈ જવા માંડે છે. વધારે ટાઈમ નથી લાગતો, માત્ર 2 જ મિનિટમાં ખાંડ મેલ્ટ થઈ જાય છે. તમે અહીંયા ગોળનો ઉપયોગ પણ કરી શકો છો, પણ તમે ગોળ એડ કરશો તો તમારો જે છુંદો છે એ થોડો કાળાશ પડતો થઈ જશે અને ખાંડ એડ કરશો તો છુંદો ખૂબ જ સરસ લાલ કલરનો બનીને રેડી થાય છે. એટલા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે. તો માત્ર 2 જ મિનિટની અંદર ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે વધારે ટાઈમ નથી લાગતો આ છુંદાની રેસીપી બનાવવામાં. તો ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ જાય પછી તમે આ છુંદાને ચેક કરવાનો છે, તેની જે ચાસણી છે તેને ચેક કરવાની છે. તો થોડી ચાસણી તમે હાથમાં લઈ અને ચેક કરો તો એક તારની ચાસણી બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે તમારે ચેક કરી લેવાની છે કે એક તાર બને છે. તો હવે એકદમ સરસ છુંદો રેડી થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને છુંદાને થોડો ઠંડો કરી લેવાનો છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ છે તેને બંધ કરી દીધી છે અને છુંદાને એકદમ સરસ થોડો ઠંડો થવા માટે મૂક્યો છે. છુંદો થોડો હુંફાળો ઠંડો થઈ જાય એટલે તેની અંદર મીઠું એડ કરી દેવાનું છે. વધારે પડતું મીઠું એડ નહીં કરવાનું, નહીં તો છુંદો છે એ ખારો થઈ જશે અને ટેસ્ટમાં મજા નહીં આવે, એટલા માટે થોડું જ મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કર્યા પછી મેં અહીંયા 3 નંગ મરી અને 3 નંગ લવિંગ એડ કર્યા છે, જેનો પણ ટેસ્ટ આ છુંદામાં ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં 2 ચમચા ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. પણ જો તમને તીખાશ જોવે તો તમે રેગ્યુલર લાલ મરચું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો, તમારે જે પ્રમાણે તીખાશ જોવે એ પ્રમાણે. પણ જો તમને વધારે તીખાશ પસંદ ના હોય તો તમે આ રીતે કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરી શકો છો, જેનાથી આ છુંદાનો કલર ખૂબ જ સરસ એવો લાલ કલરનો આવે છે. તો હવે મીઠું અને મરચુંને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હજુ પણ જે આ છુંદો છે એ થોડો હુંફાળો ગરમ છે, તેને એકદમ સરસ ઠંડો થવા દઈશ હું અહીંયા, પછી જ તેને આપણે સર્વ કરીશું. એકદમ સારી રીતે આ છુંદો ઠંડો થઈ જાય પછી જ તેને આપણે સર્વ કરવાનો છે. તો ખૂબ જ ટેસ્ટી અહીંયા છુંદો તૈયાર થઈ ગયો છે. હજુ એકદમ સરસ ઠંડો નથી થયો, હવે એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો મેં તેને એકદમ સરસ કાચના કન્ટેનરમાં ટ્રાન્સફર કરી લીધો છે. આ ઉનાળાની ભયંકર ગરમીમાં રોજ એક ચમચી છુંદો આહારમાં સમાવવો જોઈએ. વળી રોટલી, રોટલા, ભાખરી, પરાઠા, પૂરી કોઈ પણ જોડે એન્જોય કરી શકો છો. શાકની પણ જરૂર ન પડે તેવો બને છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો બને છે. તો તમને જો મારી આજની આ છુંદાની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ છુંદો વર્ષો વર્ષ સુધી તમે સ્ટોર કરીને ખાઈ શકો છો, બિલકુલ બગડતો નથી. આ છુંદાને તમે એન્જોય કરો અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. અને આવા અવનવા વીડિયો માટે બેલ આઇકન ઘંટી જરૂરથી ક્લિક કરજો, જેથી મારી વિડીયોની નોટિફિકેશન મળતી રહે તમને. વીડિયો જોતા પહેલાં વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને મને સપોર્ટ કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને. અને આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને તમે મારો વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમે આ છુંદાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો મારા મિત્રો. Thanks for watching, bye bye, take care, આવજો, જય માતાજી.